જાદુગરવાળી ટાઇલ્સ છે. આવું તમે અહીંયા જોયું છે? અરે, મેજિક ટાઇલ્સ છે. આમાં જેમ તમે આમ હાલો એટલે જો અલગ અલગ ડિઝાઇન બનતી જાય. આમાં બધામાં અલગ અલગ ડિઝાઇન છે, અલગ અલગ કલર, અલગ અલગ પેટર્ન. અને તમારે 2 બાય 2ની જોઈ તો એવડી મળે, 2 બાય 4ની મળે. આ કેટલી બધી અલગ અલગ ડિઝાઇન, આના સિવાય તો ઘણી બધી છે. અને તમારે નવા નવા ઘર બનતા હોય, કોઈ સ્કૂલ હોય, સ્વિમિંગ પુલ હોય, આના સિવાય આ ટાઇલ્સ ક્યાં ક્યાં વપરાય ભાઈ?
આ આપણે બધી જગ્યાએ વપરાય, ટોટલિંગ જગ્યાએ. ટાઇલ્સ વાપરમાં હોલમાં લાગે ને ફ્લોરમાં લાગે ને સ્વિમિંગ પુલમાં લાગે ને કિચનમાં લાગે ને બાથરૂમમાં લાગે, એલિવેશન, ટોટલિંગ જગ્યાએ.
દરેક પ્રકારની ટાઇલ્સ અહીંયા મળી જાય તમને.
દરેક દરેક પ્રકારની.
અને આપણા ગુજરાતમાં તો મોટામાં મોટો શોરૂમ છે, 40,000 સ્ક્વેર ફૂટનો છે. અહીંયા તમે માંગો ને એવડી ટાઇલ્સ મળી રહે અને 10,000થી વધારે ડિઝાઇન તો તમને લાઈવ જોવા મળે. આવા શોરૂમ અહીંયા કેટલા છે હું તમને વિઝિટ કરાવું છું. 1 ફૂટથી લઈ 10-12 ફૂટની કયો ને તોય તમને અહીંયા ટાઇલ્સ મળી રહે છે, બરોબર ને ભાઈ?
બરોબર બરોબર.
અને બીજું કે એક જ સાઈઝમાં માંગો કે 1 ફૂટની જોઈ છે તો 1 ફૂટની સાઈઝમાં જ તમને 100થી વધારે ડિઝાઇન મળે.
જેટલી જોતી હોય એટલી મળે, એવું નથી કે આટલી જ જોઈ. ક્વોન્ટિટી ગમે તેટલી ચાલે, રેટ રિઝનેબલ.
વાહ, 18 રૂપિયા સ્ક્વેર ફૂટથી ચાલુ થઈ જાય છે. પોતાની જ કંપની છે મોરબીમાં અને દુનિયાભરમાં અહીંયાથી સપ્લાય કરવામાં આવે છે. હવે તમે અમને એ બતાવો કે આ ટાઇલ્સમાં કેવી કેવી વેરાયટી આવે, શું શું આવે?
આ બધી વેરાયટી આપણે 2 બાય 2માં છે.
આ 2 બાય 2ની છે.
હા, 2 બાય 2માં ડબલ ચાર્જ.
હા હા
આ સરફેસ ડબલ ચાર્જ છે, ટુ લેયર આવે, ડબલ ચાર્જ.
Two layer. પછી આના પછી આગળ શું આવે છે?
આના પછી આવે છે આ ફૂલ બોડી છે.
અને કઈ કહેવાય?
ફૂલ બોડી.
આ ફૂલ બોડી છે.
એ આપણે જોવો એટલે સેમ ટુ સેમ કલરમાં આવી જાય, ટોટલી ઉપરથી નીચે સુધી સેમ ટુ સેમ.
એમ?
હા, અને જાડાઈમાં 9 mmથી 20 mm સુધી.
તો મોટા મોટા પાર્કિંગ હોય કોઈને?
ગમે ત્યાં લાગે, મોટા મોલ હે કે મોટા હોસ્પિટલ હે, ગમે ત્યાં લાગે.
આની ઉપર પછી ખટારા ચડે તો?
ગમે તેવડા ચડાવી દેવાના, કાંઈ ન થાય.
કાંઈ ન થાય? 20 mm સુધીની ટાઇલ્સ મળે છે. માથે ખટારા ચડી જાય ને તોય કાંઈ ન થાય. પછી આ બધી રહી એ ટાઇલ્સ?
હા, અલગ અલગ 2 બાય 2, 2 બાય 4 બંને સાઈઝમાં મળી જાય.
આ 2 બાય 4ની છે. આ રહી ઈ જ રીતે. આ 2 બાય 2ની છે ને ઓલી 2 બાય 4ની.
હા હા,
આમાં અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ. ધારો કે આ 2 બાય 4 ને આપણે આ 2 બાય 2ની છે.
એમાં પણ પંચ વાળી મળી જાય, પ્લેન મળી જાય, અલગ અલગ કલર મળી જાય.
આ પંચવાળી છે. આમાં અલગ અલગ કલર મળે અને અલગ અલગ ડિઝાઇન મળી જાય.
હા, કલર મળી જાય, ડિઝાઇન મળી જાય. હા,
વાહ, તો મારા વાલીડાઓ વહેલી તકે તમે પહોંચી જજો અને અહીંયા જેટલી તમને ટાઇલ્સ મળશે ને, હા હા, એની કોઈ વાત જ ન થાય, કારણ કે આપણા ગમે ત્યાંથી કાયમ નવી નવી ડિઝાઇન ગોતીને આવે છે, એ આપણને નથી ખબર.
આ કલર ટાઇલ્સ છે 32 બાય 64માં.
32 બાય 64.
એ ફર્સ્ટ ટાઈમ છે આ વસ્તુ માર્કેટમાં ક્યાંય ન જોવા મળે. એ પંચમાં અને કલર બોડી સેમ મળી જાય, મેચિંગ સાથે.
આ કલર બોડી છે અને આ પંચમાં છે.
હા હા, મોટી સાઈઝમાં પંચ સાથે ડેકોરવાળી સિરીઝ ક્યાંય નથી.
વાહ, તો કંઈક અલગ અલગ જ કંઈક બતાવવું હોય જેને લક્ઝરિયસ રૂમ કરવા છે.
હા, એન્ટી લક્ઝરિયસ માટે જ છે આપણે.
વાહ, આમાં અલગ કલર છે આ બે.
અલગ કલર છે, આ કલર અલગ છે, આ કલર, આમાં પંચ બી અલગ અલગ છે.
આમાં કંઈક અલગ જ દેખાય છે આ વસ્તુ.
એમ્બોજ છે.
આ એમ્બોજ છે આખી. પછી આ રેગ્યુલર છે કે આ ગ્લોસીમાં?
એ આ ગ્લોસીમાં છે, આ કાર્વિન છે, ઉપરવાળી સરફેસ આ કાર્વિનમાં છે.
કાર્વિનમાં. હા હા
એટલે આવી આપણે આગળ 10 સરફેસ છે total.
હા.
Glossy, high glossy, matte, carving, lustre, અલગ અલગ મેટાલિક,
તો ટૂંકમાં અહીંયા વન ઓફ સોલ્યુશન છે.
ઓલ ટાઈપ. હા, આ રેગ્યુલર છે માર્બલમાં.
અત્યારે માણસો દુનિયાભરથી અત્યારે ટાઇલ્સ લેવા માટે મોરબીમાં જતા હોય છે.
હા
મોરબીમાં આવતા હોય કે ઓલી ફેક્ટરીએ જઈ, ઓલી ફેક્ટરીએ જઈ, બધી જગ્યાએથી અલગ અલગ કંઈક પસંદ આવે, પણ અહીંયા આવે એટલે તમામ બધું અહીંયા મળી રહે.
હા, એના માટે જ આપણે આ સ્પેશિયલ બનાવ્યું છે. એક જ કલાકમાં એને જોતી વસ્તુ સિલેક્શન મળી જાય.
વાહ, તો તમે વડોદરા, સુરત, જામનગર જ નહીં, અરે તમે રાજસ્થાન, મહારાષ્ટ્ર, પૂના, બેંગ્લોર કોઈ પણ જગ્યાએ રહેતા હોય તમારે અહીંયા પહોંચી જવાનું રૂહી સિરામિકમાં, કારણ કે અહીંયા તમને હોલસેલ ભાવમાં રિટેલ મળે છે. 18 રૂપિયા સ્ક્વેર ફૂટથી ચાલુ થઈ જાય. બોલો જોઈ, આ બધી જે 10 ફૂટની છે, જો આમાં અલગ અલગ કલર છે, અરીસા જેમ ઝબકારા મારે છે. આવી તમારે મેટમાં જોતી હોય તો મેટમાંય મળી જાય. 10-10 ફૂટની ટાઇલ્સ, એક જ બાથરૂમમાં એક ટાઇલ્સ લગાડી દો અને બહાર નીકળી જાઓ. માર્બલ જેવી જ પેટર્નમાં તમને મળી જાય. કેવડી મસ્ત મજાની ટાઇલ્સ છે ને, આ તમારે ફર્નિચરમાં ટીવી સ્ટેન્ડની પાછળ લગાવી હોય ને તોય લાગી જાય, કોઈ એમ ન કહી જાય કે કઈ ઘટે એમ. એટલે હું તો કહું છું કે અહીંયા પહોંચી જાઓ, અહીંયાથી તમને બહાર નીકળવાનું મન જ ન થાય. તમારે મોટી મોટી હોસ્પિટલ હોય, કોઈ મોટા મોલ હોય તો અહીંયા લગાવી શકાય ને. એવડી કેવડી મોટી, આમ જો મકાનથી મોટી, મારા કરતા તો ડબલ ગણી છે. આમાંય જો આ બાજુ જો કેટલી અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન, કાંઈ ઘટે જ નહીં. અહીંયા આવો એટલે તમને એમ થાય ખરીદી કરીને જવાય. અને આવો તો ખટારો લઈને જ આવજો, કારણ કે એક ડિઝાઇન લેવા આવશો ને અનેક ડિઝાઇન લઈને જાશો, કારણ કે એટલી મસ્ત મજાની ટાઇલ્સ છે. અહીંયા તો તમને ખાલી આટલો ડેમો દેખાય છે, બાકી તમે કયો એવી તમને અહીંયા મળી રહે. હજી ભાઈ
અલગ અલગ કલરમાં અલગ અલગ પેટર્ન,
આમાં બધામાં અલગ અલગ જ કલર છે. આ જે બ્લેક, આ કયો કલર કહેવાય છે, કાળો કે બ્લેક?
જોઈએ એવા કલર મળી જાય એને. બ્લેક,
ઠીક, બ્લેક. પછી
આ ગ્રે છે, એમાંય અલગ અલગ આવે. ગ્લોસી છે, મેટ છે, કાર.
આ મિનિમમ કેટલા ફૂટની હશે? આ
આ 5.5 બાય 10.
5.5 બાય 10 ફૂટની ટાઇલ્સ છે.
આ 32 32 છે, ડબલ ચાર્જ, 32 32, મીટર મીટર, ડબલ ચાર્જમાં ટુ લેયર. એમાંય અલગ અલગ pattern, marble pattern, glossy pattern.
પછી આ બધી 4 બાય 4ની લાગે છે.
આ 4 બાય 4, યસ.
મોટા મોટા આપણે હોલ હોય, મોટા મોટા મકાન હોય તો અહીંયા જનરલી અત્યારે બધા આવી રીતે મોટી મોટી લગાવી દે.
અત્યારે હા, લેટેસ્ટ આ જ છે માર્કેટમાં.
વાહ. પછી તમારે કોઈ જગ્યાએ કંઈ સજાવવું હોય, નવો જ લુક આપવો હોય ને, જૂના મકાન થઈ ગયા હોય નવા જેવા કરવા હોય ને, તો આ એના માટે એલિવેશન ટાઇલ્સ છે. આમ જો આવું કંઈ ઘટે જ નહીં, જિંદગી ઘટે પણ આ ટાઇલ્સમાં કાંઈ ન ઘટે. કેવી કેવી મસ્ત મજાની જે ડિઝાઇનો બનાવી છે. અને અહીંયા તો એવું જ લાગે કે આ રાજસ્થાનથી પથ્થર લઈ આવીને, રેતી લઈ આવીને બનાવી હોય ને એવી એવી બનાવી છે. આ બાજુ એટલી ડિઝાઇન છે, આ બાજુ ખાલી નજર કરો તમે, અહીંયા એટલી ડિઝાઇન છે.
એકથી એક ડિઝાઇન ચડિયાતી છે અને ટાઇલ્સમાં મજબૂતાઈમાં કાંઈ ઘટે જ નહીં. 2 બાય 2ની ટાઇલ્સ છે, તમારે પાર્કિંગ ગમે એવડું કેમ નથી, અરે 5 કિલોમીટરનું લાંબુ લાંબુ પાર્કિંગ હોય ને તોય લગાડી દેવાય. અને તમારે ફળિયામાં લગાડવી હોય, કોઈ રેસ્ટોરન્ટ હોય, કોઈ ફાર્મ હાઉસ હોય, હોસ્પિટલ હોય, કોઈ પણ જગ્યાએ તમારે પાર્કિંગમાં લગાડવા માટેની તો અહીંયા વિશાળ રેન્જ જોવા મળે. પછી આ બાજુ ઉપર જો, આ કઈ સાઈઝ કહેવાય છે આપણે?
12 24.
આ 12 24ની છે, 1 બાય 2ની.
હા, 1 બાય 2.
આમાં એવી રીતે ઢગલો ડિઝાઇન છે અહીંયા.
હા, અલગ અલગ કલર કોમ્બિનેશન, અલગ અલગ પંચ નવ.
આ બધી પંચમાં ને એમ્બોજમાં ને એવી જ રીતે મળી જાય ને.
હા, અલગ અલગ કલરમાં.
2 બાય 2માં વિટ્રીફાઈડ ટાઇલ્સ તો તમને અહીંયા મળે જ છે.
અહીંયા મળી જશે વુડન સ્ટ્રીપ, કે જે યુરોપિયન લુક દેવા માટે તમારા ઘરને એલિવેશન માટે બેસ્ટ રહેશે અને હાલચાલમાં યુરોપિયન લુક માટે ફ્લોરિંગમાં પણ વુડન સ્ટ્રીપ ચાલે જ છે.
એમાંય તમે અત્યાર સુધી ઘણી બધી વોશ બેસિન જોઈ હશે. કોઈ પણ જગ્યાએ આપણે ઘરમાં હોય, કિચનમાં હોય, કોઈ મોટી મોટી રેસ્ટોરન્ટમાં જાઓ, ગેસ્ટ હાઉસમાં જાઓ, હોટલમાં જાઓ, એટલે મોઢું ધોવા માટે, હાથ ધોવા માટે દેશી ભાષામાં તમને કહી દઉં કે આવી ગેંડી લગાવેલી હોય. પણ અહીંયા તો કંઈક અલગ જ પેટર્નમાં બનાવી છે, જે ટાઇલ્સમાંથી બનાવેલી છે. હવે ટાઇલ્સમાંથી તમને એવું લાગશે કે બને વોશ બેસિન ક્યાંય? હા ભાઈ, છે. જો આ અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન, 25થી વધારે તો તમને અહીંયા લાઈવ જોવા મળે છે. એમાંય તમારે કંઈ સાફ સુફ કરવું હોય તો આ અલગથી આવી રીતે કાઢી નાખવાની ટાઇલ્સ, એટલે અહીંયા નીચેથી તમારે ક્લીન થઈ જાય. એવી જ રીતે તમારી પાસે કોઈ શેમ્પુ છે, કોઈ રૂમાલ છે, કોઈ સાધન સામગ્રી તમારે રાખવી હોય તો અહીંયા નીચે એક સ્ટેન્ડ આપેલું છે. અહીંયા તમારે દરેક વસ્તુ અહીંયા રહી શકે, સેફ છે. એટલે હું તો કહું છું કે પહેલાં વહેલી તકે પહોંચી જજો. ભારતમાં સૌ પ્રથમવાર આ વોશ બેસિન ટાઇલ્સવાળી અહીંયા લોન્ચ થઈ છે. અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન. અને આ ખાલી મોટી જ નહીં, નાની નાની તમારે રેગ્યુલર ઘર માટે જોઈ તો એ નાની નાની ગેંડી છે, નાની નાની વોશ બેસિન છે. એટલે અહીંયા તો પહોંચી જજો અને ખરીદી કરી જ લેજો. અને તમારા ફર્નિચરમાં તો સાથે જોડાય જ જાય એવી મસ્ત મજાની વેનિટી છે. અહીંયા મિરર આવી જાય, વોશ બેસિન આવી જાય. અહીંયા તમારે રૂમાલ, કપડાં ગમે એ રાખવું હોય તો 4-5 તો ખાના આપેલા છે. સ્વિમિંગ પુલ માટેની તો સ્પેશિયલ ટાઇલ છે. કેટલી મસ્ત મજાની અલગ અલગ ડિઝાઇન. આમ તો જો કલર જ એટલા આપ્યા છે ને કે એકવાર તો તમને એવું થઈ જ જાય કે આપણી પાસે ટાઇલ્સ અહીંયા જોઈ જાય ને તો એમ થાય કે ઘરે પહેલા, ઘરની પહેલા આપણે નવા મકાન બનાવીને તો પહેલા સ્વિમિંગ પુલ બનાવવો પડશે, કારણ કે ટાઇલ્સ જ એવી છે. અને આ બાજુ આવો એટલે કિચન માટેની અલગ અલગ ડેકોરેટિવ ટાઇલ્સ તમને જોવા મળે. એમાંય અલગ અલગ રેન્જ, અલગ અલગ પેટર્ન, કાંઈ ઘટે જ નહીં. જો આ છે ને નાની નાની 1 ઇંચથી લઈ માંગો એવડી સાઈઝમાં તમને આવી વિશાળ રેન્જ જોવા મળે છે. તમે માતાજી ભગવાનની ઘણી બધી ટાઇલ્સ જોઈ હશે, પણ આ કંઈક એમ્બોજ જેવી જ તમને લાગે, આમ એમ લાગે કે ફોટો ફ્રેમ બનાવેલી છે કે શું. જો આ 2 થી 3 ટાઇલ્સ ઉપર નીચે છે, આ ટાઇલ્સ છે. જો આવી તમારે તમારા માતાજી ભગવાનની બનાવડાવી હોય ને ટાઇલ્સ, તો તમને અહીંયા કસ્ટમાઇઝ કરી આપે છે. જો આ પંચમુખી હનુમાન છે, એટલે મોટા મોટા મંદિરો હોય ને તો મંદિર માટે તમને અહીંયા વિશાળ રેન્જ જોવા મળે છે માતાજી ભગવાનના ફોટામાં. તમારે પગથિયા સીડી માટે જોઈને તો એમાં તો અઢળક ટાઇલ છે. આમ જો લાંબી નજર કરીને રાખો, આમ જેવડે જાવ ને આમ ઊંડા જાવ એમ ઊંડી ઊંડી ટાઇલ્સ આવતી જાય, લાંબી લાંબી તમે માંગો એવડી સાઈઝમાં અલગ અલગ પેટર્નમાં મળી રહે. અને આ બાજુ બોર્ડર ટાઇલ્સ છે. આપણે ઘણી જગ્યાએ આપણે મકાનમાં કે ક્યાંય જોયું હોય કે ટાઇલ્સ લગાવી હોય તો અહીંયા બાજુમાં પટ્ટા લગાવેલા હોય, આ એ પટ્ટા છે બોર્ડર ટાઇલ્સ. જમવા માટે આપણે ડાઇનિંગ ટેબલ આવે ને વુડનમાં આવે, સ્ટીલમાં આવે, પણ અહીંયા તો તમને એ મળી રહે ટાઇલ્સમાં. ટાઇલ્સમાં મળે છે ડાઇનિંગના ટેબલ. અને હજી ખાલી એટલી જ વોશ બેસિન નથી, અહીંયા આવો એટલે અહીંયા અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન જો જેને લાગે ને આમ કંઈ ઘટે નહીં, એમ લાગે કે કંઈ કબાટ કોઈ બોક્સ પડ્યું હોય ને એવું જ લાગે. એમાંય અલગ અલગ કેટલી ડિઝાઇન છે. પછી આ ઉપર તમે જુઓ અઢળક ડિઝાઇન, આમાંય અઢળક પેટર્ન છે. આગળ આવો એટલે તમને આમ જો લાંબુ લાંબુ માયલું જ જવાનું. અહીંયા આવો એટલે એમ લાગે કે તમને એવું લાગે કે ભાઈ અહીંયાથી 2-3 દી નીકળાય છે નહીં બારે, કારણ કે એક એક વેરાયટી તમે કેદી જોઈ રહ્યો. અહીંયા જો અલગ અલગ ડિઝાઇનમાં તમને વોશ બેસિન મળી રહે. એટલે હું તો કહું વહેલી તકે પહોંચી જજો, આમાં રાહ ન જોતા. આ બાજુ એટલી વિશાળ રેન્જ છે, ઓલી બાજુ વન પીસ એટલા છે. પછી બીજું જો ઓલા ગોલ્ડનમાં જે આખા વાટકા, મને વાટકા જ કહેવાય ને ભાઈ, શું કહેવાય તમારી ભાષા? હે, ટેબલ ટોપ કહેવાય, ઠીક. ટેબલ ટોપ એટલા છે વિશાળ, નીચે વન પીસનો ઢગલો છે. બાકી અહીંયા આવો એટલે કંઈ ઘટે નહીં. અહીંયા બાથરૂમ એસેસરી જે તમને મળે છે, ફુવારા, નળ, બધું પિત્તળનું, અને એમાંય 10 વર્ષની તો વોરંટી આપે છે. એટલે હું કહું છું વહેલી તકે તમે પહોંચી જજો, આમાં રાહ જોવાય નહીં. 20 રૂપિયા સ્ક્વેર ફૂટથી ટાઇલ્સની શરૂઆત થઈ જાય છે. હોલસેલ ભાવમાં રિટેલ મળે બધુંય, કારણ કે પોતાની જ કંપની છે આપણા મોરબીમાં. એટલે મારા વાલીડાઓ તમે રાજકોટ, જામનગર, મોરબી, ભાવનગર, અમદાવાદ, સુરત, અરે બેંગ્લોર, મહારાષ્ટ્ર, પૂના, નાસિક ગમે ત્યાં રહેતા હોય, દુનિયાભરમાં ગમે ત્યાં રહેતા હોય, તમને અહીંયા હોલસેલમાં મળી રહેશે. જો તમારે ડિસ્ટ્રીબ્યુટરશીપ લઈ અને નાનો મોટો બિઝનેસ કરવો હોય તમારા શહેરમાં તોય પહોંચી જજો. અને રિટેલમાં તમારે પોતાને જ કંઈ ચાલતું હોય, નવી સાઇટ ચાલતી હોય, નવા બંગલા બનતા હોય, કોઈ હોસ્પિટલો, કોઈ સ્કૂલ, સ્વિમિંગ પુલ, ગાર્ડન ગમે એ બનાવતા હોય ને તમારે અહીંયા કંઈ પણ જરૂર પડે સેનેટરી વેરની કે ટાઇલ્સની, તો વહેલી તકે પહોંચી જવાનું રૂહી સિરામિકમાં.